અરે મનીષાબેન, જરાય ખાંડ નથી. જો હમણાં જ તે બધી ખાલી થઈ ગઈ. હું કહેતી જ હતી આના પપ્પાને કે કોક આવે તો કેવું લાગે, ખાંડ વિના શું કરવાનું? હું તો ઉલટાની તમારી પાસે માગવા આવવાની હતી અને આના પપ્પાને કીધું જ છે કે ત્યાં જાવ ને રસ્તામાં કરિયાણાની દુકાન આવે ને તો એને કહેજો 5 કિલો ખાંડ અહીંયા ઘરે આવીને આપી જાય. પણ હજી સુધી ઈ ખાંડ આપવા જ નથી આવ્યો. બોલો. બટેટા? અરે મારી પાસે એકેય બટેટું નથી. એમાં શું થયું, બે બટેટા હતા પણ આના પપ્પાને જાવું હતું ને તો સવારે ટિફિનમાં બે બટેટાનું શાક કરી દીધું. તમે મને વહેલા કીધું હોત ને તો હું એક જ બટેટું નાખેત. હવે તો હું સાંજે શાક લેવા જાઉં ને ત્યારે મેળ પડશે. મોટું વાસણ? ના ના, મારી પાસે મોટું વાસણ નથી, પણ છે ને આ મનીષાબેન પાસે છે. મારે જ્યારે જોતું હોય ને ત્યારે હું એની પાસેથી જ લઈ આવું છું. ગાંઠિયા પડવાનો જારો એ એની પાસેથી જ લઈ આવું છું હું. મારી પાસે નથી ને એટલે હું ત્યાંથી જ લઈ આવું. 500 રૂપિયા? અરે મારી પાસે તો 5 રૂપિયા નથી. તમે આવીને ઘરે જોઈ જાઓ મારા પાકીટમાં, જો મારા પાકીટમાં પૈસા નીકળે ને તો એ બધાય તમારા. એમાં શું થયું કે મેં આજે જ તે લાલાની ટ્યુશનની ફી ભરી દીધી. તમે મને સવારે કીધું હોત ને તો હું એને ફી ના ન દેત, એ તો કાલે દઈ દેત. એમાં શું થયું, સવારે છે ને મારા ભાઈ ને મારા ભાઈના છોકરાઓ ને ભાભી ને બધા આવ્યા ને તો એની હાટુ મેં કોફી બનાવી અને અડધા પાછા કોફી પીવે નહીં તો એની હાટુ મેં દૂધ બનાવ્યું. એમાં મારે બધુંય દૂધ વપરાઈ ગયું, ટીપુય દૂધ નથી રહ્યું. હવે તો સાંજે લેવા જાઉં ત્યારે તમને દઉં. હા હા, મને ખબર જ છે કે મારે એક વાટકો દૂધ આપવાનું છે. હવે સાંજે હું લેવા જાય ને તમને આપી દઈશ. હવે ઓલો નવો લીધો ઈ? હા, ઈ ડ્રેસ તો હતો જ તે, પણ કાલે મારી બેન આવી ને તો એને આપી દીધો મેં. એને જાવું છે ક્યાંક લગ્નમાં તો ઈ કે કે મને તારો ડ્રેસ દે ને, એને બહુ જ ગમે છે, તો એને આપી દીધો, નહીતર તમને આપે જ તે. ના ના રેખાબેન, તેલ જ નથી હાવ. જોઈને હું એ ત્યાં મનીષાબેનના ઘરેથી તેલ લેવા જાતી હતી બરણી લઈને. હાજી કાલે જ મારે ડબ્બો ખાલી થયો. આજે એને પપ્પાને કીધું છે લેતા આવશે સાંજે, પણ થોડુંક મેં કીધું લઈ આવું, મારે રસોઈ બાકી છે ને એટલે.